હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, આપની યુટ્યુબ ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. આજે આપણે ગુજરાતી વ્યાકરણ વિશેની સમજૂતી મેળવીશું, બરોબર? તો ચાલો મિત્રો, આપણે તેના વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, ગુજરાતી વ્યાકરણની અંદર આજે સંજ્ઞા ચેપ્ટર લઈશું, બરોબર? તો સૌપ્રથમ આપણે સંજ્ઞા ચેપ્ટર, સંજ્ઞા એટલે શું એનો અર્થ સમજીએ. તો જો મિત્રો, સંજ્ઞા એટલે નામ, બરોબર? સંજ્ઞાને જ નામ કહેવાય છે. આ પૃથ્વી પર માંડીને તમે છેક આકાશ પાતાળથી માંડીને ગમે તે જગ્યાએ તમે નામ આપેલા છે, એ બધા જ નામને શું કહેવાશે? સંજ્ઞા કહેવાશે, બરોબર? દાખલા તરીકે આકાશમાં જુઓ તો સૂર્ય, તારા, આકાશ, ગ્રહો, આ બધું શું છે? સંજ્ઞા. નામ આપ્યા છે એટલે સંજ્ઞા કહેવાશે. પૃથ્વી પર જુઓ તો મનુષ્ય જાતિ, પ્રાણી જાતિ, વનસ્પતિ જાતિ, બરોબર? દરેક પ્રકારના દ્રવ્યો છે, એ બધાને નામ આપેલા છે. તો જેને નામ આપ્યા છે એ બધા શું કહેવાશે? સંજ્ઞા કહેવાશે, બરોબર? તો સંજ્ઞા વિશેની આપણે ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે આપણે સંજ્ઞા ચેપ્ટરમાંથી મુખ્ય પાંચ પ્રકારો જોઈશું, જેમ કે વ્યક્તિવાચક સંજ્ઞા, જાતિવાચક સંજ્ઞા, ભાવવાચક સંજ્ઞા, દ્રવ્યવાચક સંજ્ઞા અને સમૂહવાચક સંજ્ઞા, બરોબર? તો આ પાંચ સંજ્ઞાઓ વિશેની આપણે સમજૂતી મેળવીશું. અને જો મિત્રો, આ સંજ્ઞા ચેપ્ટર આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. ધોરણ 8થી લઈને છેક 12મા ધોરણ સુધી તેમજ દરેક ગવર્મેન્ટ એક્ઝામ માટે પણ ઉપયોગી છે, જેમ કે પીએસઆઈ, પોલીસ તેમજ. તો જો મિત્રો, ગુજરાતી વ્યાકરણ દરેક માટે ઉપયોગી છે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ. તો ચાલો મિત્રો, આપણે સંજ્ઞાના પ્રકારો સૌપ્રથમ જોઈએ, બરાબર? તો સંજ્ઞાના મુખ્યત્વે પાંચ પ્રકારો છે. પહેલો છે વ્યક્તિવાચક સંજ્ઞા, બીજો છે જાતિવાચક સંજ્ઞા અને ત્રીજો સમૂહવાચક સંજ્ઞા, દ્રવ્યવાચક સંજ્ઞા અને ભાવવાચક સંજ્ઞા. તો હવે આપણે આ પાંચે પાંચ પ્રકારોને આપણે વિસ્તૃત માહિતી મેળવીશું ઉદાહરણ સાથે, બરોબર? તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો ચાલો મિત્રો, આપણે સંજ્ઞાનો પહેલો પ્રકાર જોઈએ. સૌપ્રથમ આપણે જોઈએ શું કહે છે, વ્યક્તિવાચક. વ્યક્તિવાચક સંજ્ઞા કોને કહેવાશે? તો કોઈ પણ વ્યક્તિ, વસ્તુ, પદાર્થ કે પ્રાણીને ઓળખવા માટે આપવામાં આવેલા વિશેષ નામને વ્યક્તિવાચક સંજ્ઞા કહેવાય છે. તો જો મિત્રો, ઉદાહરણ જોઈએ તો સચિન, મિતાલી, અક્ષય આ વ્યક્તિવાચક વ્યક્તિઓના નામથી ઓળખાય છે. સચિન, મિતાલી, અક્ષય આ વ્યક્તિવાચક છે. એ જ રીતના અમદાવાદ, સુરત, બરોડા આ શહેરોના નામ છે, તો એ પણ વ્યક્તિવાચક કહેવાશે. ભારત, અમેરિકા, ચીન, જાપાન આ બધા દેશોના નામ છે, એ પણ શું કહેવાશે? વ્યક્તિવાચક, બરાબર? તેમજ જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, વડ, લીમડો, બરોબર? આ બધા શું છે? વ્યક્તિવાચક નામ છે, બરોબર? ચાલો નદીઓના નામ જોઈએ તો નર્મદા નદી, સાબરમતી નદી, બરોબર, મહી નદી, તાપી નદી, આ બધા નામ આપેલા છે નદીઓના, તો એને શું કહેવાશે? વ્યક્તિવાચક નામ. પર્વતોના નામ જુઓ, હિમાલય પર્વત, પાવાગઢ પર્વત, ગિરનાર, અહીં જે પર્વતોના નામ આપેલા છે એ પણ વ્યક્તિવાચક કહેવાશે, બરોબર? તો ચાલો આગળ વધીએ આપણે. તો ચાલો મિત્રો, આપણે સંજ્ઞાનો બીજો પ્રકાર જોઈશું. સૌપ્રથમ આપણે જોઈએ શું કહે છે, જાતિવાચક સંજ્ઞા. તો જો મિત્રો, જાતિવાચક, હવે જાતિવાચક એટલે આપણે ખ્યાલ છે કોઈની પણ જાતિ, તો જો મિત્રો, જાતિવાચકની અંદર સ્ત્રી જાતિ છે તો સ્ત્રી, દરેક સ્ત્રી આવી જાય છે, બરોબર? કોઈ પણ જાતિની અંદર આપણે વાત કરીએ સ્ત્રી જાતિ તો દરેક સ્ત્રી આવી જાય છે. પુરુષ જાતિ તો પુરુષની દરેક જાતિ આવી જાય છે, દરેક પુરુષ આવી જાય છે, બરોબર? એ જ રીતના વિદ્યાર્થીઓ, તો વિદ્યાર્થીની અંદર દરેક વિદ્યાર્થીઓ આવી જાય છે, એની અંદર નામ લેવામાં આવશે નહીં, બરોબર? જો પશુ, તો પશુની અંદર બધા જ પશુઓ આવી જાય. જેમ કે પશુ, પ્રાણી, તો પ્રાણીની અંદર વાઘ, સિંહ બધું જ આવી જાય. જો આપણે પ્રાણીઓના નામ લીધા તો જંગલની અંદર ઘણા બધા પ્રાણીઓ છે, તો આની અંદર કયો શબ્દ છે કે જે જાતિવાચક સૂચવે છે? તો પ્રાણી, બરોબર? પરંતુ તમે વાઘ, જંગલની અંદર વાઘ છે તો વાઘ શું થઈ ગયું? વ્યક્તિવાચક નામ થઈ ગયું. નામથી તમે ઓળખો તો એ વ્યક્તિવાચક અને આખા સમૂહને દર્શાવે ત્યારે એ જાતિ, બરોબર? નદી, નદી પણ આખા જાતિને સૂચવે છે. પર્વત પણ આખી જાતિને સૂચવે. ગાય એટલે એક ગાય નહીં પરંતુ આખા ગાયના સમૂહને સૂચવે છે. હાથી એક હાથી નહીં પરંતુ આખા સમૂહને સૂચવે છે, બરોબર? શહેર, તો શહેર પણ દરેક શહેરનું સૂચવે છે અર્થ. તો આ રીતના છે જાતિવાચક. આના ઉદાહરણો પણ આપણે જે વારંવાર પરીક્ષામાં પૂછાય છે એ ઉદાહરણો પણ લઈશું, બરોબર? અત્યારે આપણે ખાલી સમજૂતી મેળવવાનું છે અને જો આટલી જ તમે સમજૂતી મેળવશો તો પણ તમને પરીક્ષામાં 100% આવડશે ને આવડશે જ, બરોબર? તો ચાલો મિત્રો, આપણે સંજ્ઞાનો ત્રીજો પ્રકાર જોઈએ, સમૂહવાચક સંજ્ઞા. સમૂહ એટલે જે સમૂહમાં હોય એને દર્શાવે એને સમૂહવાચક સંજ્ઞા કહેવાય છે, બરોબર? આપણે ખ્યાલ જ છે, વિદ્યાર્થીઓનો વર્ગનો સમૂહ એ પણ સમૂહવાચક છે. તો જો અહીંયા શું કહે છે? સમૂહવાચક સંજ્ઞા એટલે કે વ્યક્તિ, પ્રાણી કે પદાર્થના આખા સમૂહને દર્શાવતી સંજ્ઞાને સમૂહવાચક સંજ્ઞા કહેવાય છે. સમૂહ એટલે આપણે ખ્યાલ જ છે, કોઈ પણ વર્ગમાં સમૂહ દર્શાવે છે, બરોબર? તો જો મિત્રો, અહીંયા સૈનિકોનો સમૂહ એને લશ્કર કહેવાય છે. ગાયોનો સમૂહને શું કહેવાય છે? ધન કહેવાય છે. માનવનો સમૂહ તો ટોળું, જૂથ, ટુકડી, વર્ગ, વર્ગના જે દરેક વિદ્યાર્થીઓ છે એને સમૂહ કહેવાય છે, બરોબર? ખેલાડીઓનું જૂથ, બરોબર? આ બધા જૂથ સમૂહમાં જેનો જૂથમાં સમાવેશ થાય એ બધો સમૂહવાચક સંજ્ઞા છે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે સંજ્ઞાનો ચોથો પ્રકાર જોઈએ. સૌપ્રથમ આપણે જોઈએ શું કહે છે? દ્રવ્યવાચક સંજ્ઞા. દ્રવ્ય એટલે જેની અંદર અનાજ, ધાતુ, પ્રવાહી કે પદાર્થનો દ્રવ્યોને બતાવનાર સંજ્ઞાને શું કહેવાય છે? દ્રવ્યવાચક સંજ્ઞા, બરાબર? દ્રવ્યવાચક સંજ્ઞાની અંદર કોનો કોનો સમાવેશ થાય છે? તો અનાજ, ધાતુ અને પ્રવાહી પદાર્થનો, બરોબર? તો જો મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું છે, દ્રવ્યવાચક સંજ્ઞાની અંદર કોનો સમાવેશ થાય છે? તો અનાજ, ધાતુ અને પ્રવાહી પદાર્થનો, બરોબર? તો જો અહીંયા ધાતુની અંદર જોઈએ તો સોનું, ચાંદી, પિત્તળ, લોખંડ, કાંસુનો સમાવેશ થઈ જાય છે. અને પ્રવાહીમાં જોઈએ તો તેલ, પાણી, પેટ્રોલ, કેરોસીન, દૂધ, ઘી, દહીં બધાનો સમાવેશ થઈ જાય, બરોબર? તેમજ અનાજનો પણ સમાવેશ થાય છે દ્રવ્યની અંદર, મકાઈ, ઘઉં, જુવાર, બાજરી, રૂ વગેરે, બરોબર? તો આ બધા દ્રવ્યવાચક સંજ્ઞાઓ છે. તો ચાલો મિત્રો, આપણે સંજ્ઞાનો પાંચમો પ્રકાર જોઈશું, ભાવવાચક સંજ્ઞા. ભાવવાચક સંજ્ઞા એટલે આપણે ખ્યાલ જ છે, ભાવ એટલે આપણા અંદરથી જે ભાવ ઉત્પન્ન થાય છે. જેમ કે જો જે જોઈ કે સ્પર્શી ન શકાય પણ ઇન્દ્રિયો દ્વારા અનુભવાય તેવા ગુણો કે ભાવ દર્શાવતી સંજ્ઞાને ભાવવાચક સંજ્ઞા કહેવાય છે. બરોબર? તો ભાવ જુઓ, ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો દયા, ક્રોધ, ક્રોધ આવવો, હસવું, સ્નેહ, સુંદરતા, ગરમી, ઠંડી, ચતુરાઈ, ઠપકો, મીઠાશ, કડવાશ, પ્રેમ, ચિંતા, ભલાઈ, બરાબર, બાળપણ, જવાની, બુઢાપા, આ બધું શું છે? તો આ બધી ભાવવાચક સંજ્ઞાઓ છે. બરોબર? તો ચાલો મિત્રો, આપણે આ પાર્ટ અહીંયા પૂરો કર્યો છે. હવે મળીશું મિત્રો નેક્સ્ટ પાર્ટની અંદર. અને જો મિત્રો અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.